અમારા સદગુરુદેવ એવા જયદેવ બાપા, એમની પુણ્યતિથિ, ચોથી પુણ્યતિથિ. ખરેખર અશ્વિન રામ મહારાજને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય, કારણ કે સદગુરુ મહારાજની જે પુણ્યતિથિ ઉજવે ને એમને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. મા બાપનું ભજન કરવું એ તો બરોબર છે, પણ સાથે સાથે સદગુરુ મહારાજનું જો ભજન કરી જાય ને તો એમનું જીવન ધન્ય બની જતું હોય છે. ખરેખર અમારા અંશાબા મહારાજ, અમારા અશ્વિનરામ મહારાજ, એમને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. આજનો પ્રસંગ એમને સદગુરુ મહારાજ જયદેવ બાપાનો જે ચોથી પુણ્યતિથિ એમને ઉજવી અનેક લાભો લીધો છે, એમને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. અશ્વિની આ સંસારમાં પાંચ લગાવે રંગ, સત્ય દયા દાન, સત્ય દયા દાન દીનતા, અરે પાંચમો છે સત્સંગ. ખરેખર રંગ જો આનો ચડી જાય ને તો આપણું જીવન ધન્ય બની જતું હોય છે. એ તને મળ્યો મનુષ્ય અવતાર, સત્સંગ કરી લે રે. આ ભજનના રચયિતા અમારા અંશાબા મહારાજ, ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. એમને ભજનના શબ્દો બહુ ગુડ મૂક્યા છે એમણે. હે તને મળ્યો મનુષ્ય અવતાર, સત્સંગ કરી લે રે. એ મુખ કાયા માયાનો ઠાક, સદગુરુ સમરી લે. માયાનો ઠાક, સદગુરુ સમરી લે. હે તને મળ્યો, તને મળ્યો મનુષ્ય અવતાર, સદગુરુ સમરી લે.
ખૂબ ખૂબ ધન્યવાદ. એ ફરી નહીં મળે વારંવાર, સદગુરુ સમરી લે. એ ફરી નહીં મળે વારંવાર, સદગુરુ સમરી લે. એ તો સદગુરુ ચરણે જઈ સદગુરુ સમરી લે. એ તો સદગુરુ ચરણે જઈ સદગુરુ સમરી લે. એ તને મળ્યો તને મળ્યો માનુષ અવતાર, સદગુરુ સમરી લે. હા, એ તું તજી દે મમતા, સદગુરુ સમરી લે. એ તું તજી દે મમતા, સદગુરુ સમરી લે. એ તારો એ તારો જન્મ મરણ મટી જાય, સદગુરુ સમરી લે. એ તારો જન્મ મરણ મટી જાય, સદગુરુ સમરી લે. એ તને મળ્યો તને મળ્યો મનુષ્ય અવતાર, સદગુરુ સમરી લે. તારો જન્મ મરણ મટી જાય, સદગુરુ ચરણે રે. એ તારો જન્મ મરણ મટી જાય, સદગુરુ સમરી લે. એ તું નિત્ય રે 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 રે, એ તું નિત્ય કરી લે સતસંગ, સદગુરુ સમરી લે. એ તને મળ્યો મનુષ્ય અવતાર, સદગુરુ સમરી લે. એ મુખ કાયા માયા નો ઠાર, સદગુરુ સમરી લે.